બધાને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Prabhabaa'z kitchenમાં. સાસ બનાવું સૌ. દહીં છે, આજે મેં મેળવું હતું ને અટાણે હવે સાસ કરું સૌ. તો થોડુંક પાણી નાખીને કરું સૌ, પછી થોડુંક માખણ ઓલું થાય પછી હું એનામાં પાણી ઠંડુ નાખીને માખણ ઉતારીશ. માખણ બનવા માંડ્યું છે, માખણ બની જાય. હવે માખણ બની ગયું છે, ઠંડુ પાણી નાખશું એટલે માખણ જામી જશે ને ઉતારી લેશું.
ઠંડુ પાણી નાખી દેવું.
હવે તાજું માખણ બની ગયું છે ને હું માખણ જવો ઉતારું છું. અને આપણે રોટલા બનાવશું બપોરે ને તાજે તાજું માખણ સોપડી ને ખાશું.
મજા એમ ને?
મજા આવી જશે.
ને રોટલા.
હા, બાજરાના રોટલા ઉપર તાજે તાજું માખણ. હાલો માખણ ખાવા. માખણ બની ગયું છે, મસ્ત ઉતાર્યું છે તાજે તાજું.